ખેરગામ તાલુકાને ફાયર બંબાની ભેટ મળતા રાહત થઈ છે. માજી મંત્રી અને ધારાસભ્ય નરેશભાઈ પટેલ સહિતના અગ્રણીઓના હસ્તે ખેરગામના સરપંચ કાર્યક્રમમાં ઉપસ્થિત નહીં રહેતા ઉપસરપંચ જગદીશભાઈ પટેલને બંબાની ચાવી અર્પણ કરવામાં આવી હતી. ખેરગામ તાલુકામાં રસ્તા સહિતના અનેક પ્રશ્નો તો હલ થયા છે, પરંતુ પાયાની કેટલીક સુવિધા માટે હાલ કવાયત ચાલી રહી છે, જેમાં સૌથી મોટો પ્રશ્ન આગ લાગે ત્યારે શું કરવું એ મોટો પ્રશ્ન હતો. જો આગની જેવી ઘટના બને તો લોકોને ચીખલી, બિલીમોરા અને ધરમપુર સુધી કોલ કરવાની નોબત આવી હતી. આ સંજોગોમાં ઘણીવાર મોટું નુકસાન વેઠવા સાથે માનવ જીવનને પણ સંકટમાં મૂકવું પડે એવી સ્થિતિ સર્જાઈ હતી. આ બાબતે સ્થાનિક આગેવાનોને પણ અગાઉ રજૂઆત કરી હતી, જેના ફળ સ્વરૂપે આખરે ખેરગામ તાલુકાને પોતાના અલાયદા બંબાની સુવિધા મળી છે, જેની ચાવી ખેરગામ ગ્રામ પંચાયતના સરપંચ કાર્યક્રમમાં ઉપસ્થિત નહીં રહેતા ડેપ્યુટી સરપંચ જગદીશ પટેલને માજી મંત્રી અને ધારાસભ્ય નરેશ પટેલ, નવસારી જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશભાઈ દેસાઈ, માજી જિલ્લા પ્રમુખ ભીખુભાઈ આહિર, તાલુકા પંચાયતના પ્રમુખ રાજેશભાઈ પટેલ, ઉપપ્રમુખ લીનાબેન, ભાજપ પ્રમુખ ચીનુભાઈ, મહામંત્રી શૈલેષભાઈ સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં આપવામાં આવી હતી.
ખેરગામ તાલુકામાં અને ખાસ કરીને ખેરગામ શહેર એ ખૂબ મોટું ગ્રામ પંચાયત ધરાવતું આ ગામ શહેર છે. આવા ખેરગામની આજુબાજુમાં આવેલા ખેરગામના બાવીસ જેટલા ગામો, કેટલાક તો ચીખલી તાલુકાના પણ જોડાતા ગામો, ક્યારેક આગ જેવા બનાવ બને અને કોઈ દુર્ઘટના બને તે સમયે ફાયરના કોઈ આપણી પાસે વ્યવસ્થા ન હોવાના કારણે ઘણું બધું નુકસાન થઈ જાય છે. માંડ માંડ આપણે માણસોની કે કોઈની જાનહાનિ નહીં થાય એમાંથી બહાર બહાર નીકળીએ છીએ, પણ ઘણું બધું આર્થિક રીતે આપણને નુકસાન થાય છે. આજે પંદરમાં નાણાં પંચમાં ત્રીસ લાખ રૂપિયાની વ્યવસ્થા કરીને આજે જ્યારે ફાયરનું અમે અહીંયા લોકાર્પણ કર્યું છે, ભગવાનને પ્રાર્થના કરું કોઈ એવી દુર્ઘટના નહીં બને, પણ ક્યારેક ઘટના બનશે ત્યારે આ ખૂબ મોટું ઉપયોગી થશે. અત્યાર સુધી ધરમપુર કે ગણદેવી કે બિલીમોરા ઉપર આધાર રાખવો પડતો હતો. મને લાગે ત્યાં સુધી હવે અહીંયા સ્થાનિકમાં આ સગવડતા પૂરી થઈ છે એટલે આપણને એનો લાભ મળશે. ફરીવાર હું ભગવાનને પ્રાર્થના કરું કોઈ દુર્ઘટના નહીં બને, પણ સમયે જરૂર પડે ત્યારે ઉપયોગ થશે. એમાં ભીખુભાઈ, માજી જિલ્લા પંચાયતના પ્રમુખ, અમારા આજના પ્રમુખ પરેશભાઈ, રાજુભાઈ, અન્ય અનેક આગેવાનો અહીંયા ઉપસ્થિત છે અને જ્યારે અમે આજે વિધિવત રીતે એનું લોકાર્પણ કરીએ છીએ.
Hitesh Patel, Jansakshi news, Khergam.